કઠલાલની સંજીવની હોસ્પિટલની બેદરકારીથી સગર્ભા મહિલા અને નવજાતનું મોત, પરિવારનો આક્ષેપ, ન્યાયની માંગ ઉઠી. કઠલાલની સંજીવની હોસ્પિટલ સામે ગંભીર બેદરકારીના આક્ષેપો ઉઠ્યા છે. સિકંદર પોડાની બાવીસ વર્ષીય સવિતાબેનને પ્રસૂતિ માટે દાખલ કરવામાં આવી હતી, પરંતુ પરિવારના જણાવ્યા મુજબ હોસ્પિટલ સ્ટાફની લાપરવાહી અને બિનતકેદારીના કારણે સગર્ભા મહિલા તથા નવજાતનું મોત થયું. પરિવારનું કહેવું છે કે હોસ્પિટલે જાણ કર્યા વગર અન્ય હોસ્પિટલમાં ખસેડી દીધી, મશીનથી બાળકને ખેંચતા ગંભીર ઈજા થઈ અને માર્ગમાં જ માતા શિશુનું મોત થયું. પરિવારે ડોક્ટર સામે કાયદેસરની કાર્યવાહી અને હોસ્પિટલ બંધ કરવાની માંગ કરી છે. પોલીસે અકસ્માત મોતનો ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી છે. ડોક્ટરે પણ નવે માસ દરમિયાન સમયસર દવા લેવા જઈએ ત્યારે બધું સારું છે તેમ જણાવ્યું હતું. જે બાદ ગત તા નવ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ સવિતાને પેડામાં દુખાવો થતાં સંજીવની હોસ્પિટલમાં લઈ ગયા હતા, જ્યાં ડોક્ટરે ઠંડકડી બોટલ ચડાવી હતી. રજા માંગતા રજા ન આપી બીજા દિવસે ચાર વાગ્યા સુધી ડિલિવરી થઈ જરો તેમ જણાવ્યું હતું. જો કે ડિલિવરી માટે રૂમમાં લઈ જતા સમયે સ્ટાફ દ્વારા સગર્ભા સવિતાને નહીં પકડતા તે અચાનક બેસી ગઈ હતી અને શ્વાસ અદ્ધર થઈ ગયો હતો. બૂમાબૂમ થતાં દોડીને અંદર ગયો તો ચિંતા જેવું કાંઈ નથી કહીને કોઈને પણ પૂછ્યા વગર સવિતાને સામે આવેલ અન્ય હોસ્પિટલમાં લઈ ગયા હતા. જવા મશીનથી બાળકને ખેંચતા સવિતાને અસહ્ય બિલિંગ થઈ, બીપી લો થઈ જતા દર્દીની કન્ડિશન ક્રિટિકલ છે, અન્યત્ર લઈ જાઓ કહી પ્રાઇવેટ વાહન કરીને કરસમદ લઈ જવાનું કહેતા ત્યાં પહોંચીએ તે પહેલાં જ સવિતાનું મોત નીપજ્યું હતું. નવજાતનું પણ મૃત્યુ થયું હતું. જેથી સંજીવની હોસ્પિટલ દ્વારા દર્દીની તકેદારી ન રાખી પરિવારને જાણ કર્યા વગર અન્યત્ર ટ્રાન્સફર કરી દઈને મનસ્વી નિર્ણય લેવાના કારણે પત્ની અને સંતાનનું મોત નિપ કઠલાલ પોલીસે આ મામલે અકસ્માત મોતનો ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. દિલીપભાઈએ જણાવ્યું હતું કે ડિલિવરીના ચાન્સીસ ન હતા, છતાં હોસ્પિટલવાળાએ પહેલાં ઠંડકની બોટલ ચડાવી, બાદમાં ડિલિવરી માટે ગરમીની બોટલ ચડાવી, જેના કારણે સવિતાનો શ્વાસ અદ્ધર થઈ ગયો હતો. અન્ય હોસ્પિટલમાં ડિલિવરી માટે લઈ ગયા ત્યારે પણ મશીનથી બાળક ખેંચવું તેના કારણે સિઝેરિયન કર્યું હોત તો પણ જીવ બચી જાત. દિલીપભાઈએ જણાવ્યું હતું કે ડોક્ટરે મશીનથી ડિલિવરી કરતા એક દીકરીનો જન્મ થયો હતો, પણ બાળક રડવું ન હતું, આંખના પડદા બંધ થઈ ગયા હતા, માથાની નસમાં કદાચ દબાણ થઈ જવાના કારણે કોમામાં જતું રહ્યું હતું.
બાળકને બચાવવા માટે દસોથી ત્રણસો કિલોમીટર ફર્યા, પણ જીવ બચ્યો નહીં. ડોક્ટરે ફાઇલમાંથી કાગળિયા કાઢી લીધા હોવાના આક્ષેપો. દિલીપભાઈએ જણાવ્યું હતું કે પત્ની કરસમદ પહોંચે તે પહેલાં જ અવસાન પામતા અમે પરત કઠલાલ સંજીવની હોસ્પિટલ ગયા હતા, જ્યાં તેની ફાઇલ માંગી હતી, પણ ડોક્ટરે કાગળિયા કાઢી લીધા હતા. ઉપરાંત પત્નીને ટ્રાન્સફર કરતા પહેલા કેમ ન પૂછ્યું તેમ કહેતા મારે તમને પૂછીને ના કરવાનું હોય તેવો ઉદ્ધત જવાબ આપ્યો હતો. ડોક્ટર વિરુદ્ધ કાર્યવાહી કરવા માંગ. આ મામલે સંજીવની હોસ્પિટલના ડોક્ટર અમલેશ પરીખે જણાવ્યું હતું કે સમગ્ર નવ માસ દરમિયાન આવી કોઈ સમસ્યા પેશન્ટને ઊભી થઈ ન હતી. પેશન્ટ અમારે ત્યાં જ ડિલિવરી માટે દાખલ કરાયું હતું, પણ ડિલિવરી માટે લઈ જતા અચાનક બેભાન થઈ શ્વાસની તકલીફ ઊભી થતાં ફિઝિશિયનની દેખરેખ માટે સામેની હોસ્પિટલમાં ખસેડ્યા. બેભાન હોવાથી દિલીપભાઈએ જણાવ્યું હતું કે મારા પરિવારના બે સભ્યના જીવ ગયા છે. મારી ત્રણ વર્ષની દીકરીએ માતાની છત્રછાયો ગુમાવી છે. પૂરતા સાધનો ન ધરાવતી આવી સીઝર થઈ શકે તેમ ન હતું. અન્યત્ર ખસેડીએ અને રસ્તામાં ડિલિવરી થાય તો તકલીફ ઊભી થાય, જે માટે મશીન દ્વારા નોર્મલ ડિલિવરી કરાવી હતી અને એક પણ મિનિટ વ્યર્થ જવા દીધા વગર અન્યત્ર ખસેડ્યા હતા. કાગળિયા કાઢી લીધા નથી. કરમસદમાં ટ્રાન્સફર કરતા પીડીએફથી કાગળિયા મોકલી આપ્યા હતા. સ્ટાફે તકેદારી રાખી છે. મજાક જ કરતો રહેતો, કેટલી બૂમો પાડીએ ત્યારે ઊભો થાય. દર્દીની ક્રિટિકલ સ્થિતિ છતાં સ્ટાફ જરાય પણ ત્વરિતતા દાખવતો ન હતો. એકસો એકમાં હોસ્પિટલ લઈ જવાના બદલે ડોક્ટરે પ્રાઇવેટ વાહનમાં જવા જણાવ્યું હતું, જ્યાં પ્રાઇવેટમાં એક પમ્પિંગવાળી નળી દી.
મારું નામ દિલીપભાઈ બાલાભાઈ ચૌહાણ, સિકંદર પોરડા. સંજીવની હોસ્પિટલમાં મારી વાઈફ એડમિટ હતી. છ તારીખે રાતે નવથી દસ વાગે એડમિટ કર્યા. પછી રાતે આ લોકોએ બોટલ ચડાવી. બોટલ ચડાવ્યા પછી બીજા દિવસે અમે રજા માગી તો રજા ના આપી. રજા ના આપી એટલે પછી કે ચાર વાગ્યા સુધી ડિલિવરી થઈ જશે એવું કીધું. પછી અમને ગરમીના કંઈક બોટલો ચડાયા. બોટલો ચડાયા પછી વધારે એવું થયું. પછી અંદર લઈ ગયા. અંદર લઈ ગયા પછી અમની જોડે જે સામાનો, જ્યારે શ્વાસ અધ્ધર વધી ગયો એટલે અમની જોડે જે સામાનો નહોતા એટલે પછી બીજા દવાખાનામાં આવી રજા સિવાય તો અહીંયા ઘડી લઈ ગયા. મને પૂછ્યું હોત તો હું ગમે તેનો જવાબ આલત, તો મને કંઈ એમને ચર્ચા કરી નહીં.
એટલે મારા તો એકના બદલે બે છોકરો, એક છોકરું ને એક મારી વાઈફ, બંનેના જીવ ગયા. એટલે આની જવાબદારના કારણ આ આવા જ જે પણ કર્યું આ ડૉક્ટરની બેદરકારીથી આ થયું. એમને એવું કીધું હોત કે ભાઈ બીજા દવાખાનામાં લઈ જાઓ તો હું ગમે તો લઈ જાત,
બરોબર.
પણ અમને ના કીધું કશું મને.
લાશનું અમે ના લઈને પણ આ તો આપણે કેમ કે પ્રૂફ પ્રૂફ માટે.
હા, એટલા માટે જ ને. આ જુઓ સાહેબ, આ શું છે ખ્યાલ આયા
જે થાય ને કાયદેસર કરજો. હા.
જે કરવા વાળા એ આ આ દવાખાના વાળા જ કર્યું. એમને તો મારું આ જતું રહ્યું એનું.
એકના લીધે બે કેસ બગડ્યા.
એક મિનિટ, એક મિનિટ, બોલો હળો.
બોલાવો.
એકના લીધે બે કેસ બગડ્યા છે.
બરોબર.
એમને બેદરકારીથી આ કર્યું, મને કઈ પૂછ્યું નહીં એમને
જે કંઈ કરીએ આ ડોક્ટરે જ કર્યું છે.
હા હા, બરોબર છે.
કે હું કરું હું ના કરું. ખાલી મને પૂછ્યું હોત તો આ દવાખાનામાં ના લઈ જાત, હું બીજા ગામમાં તો લઈ જાત. પૂછવાની ફરજ આવે. અને એવા જાતે એવું કહેતા હતા, કોને મારે પૂછવાની જરૂર છે? એનો પછી તો હું હું એવા તો પૈસા કમાવા બેઠા. આની જવાબદારી કોણ લેશે? એનો આનો નિકાલ નહીં આવે ને તો લગી આ દવાખાનાનું સારું વાત છે.
માટે મેં ક્યાં સહી લેવડાવી છે?
એમ નહીં કહેતા, તમારે પૂછવાની ફરજ આવે ને.
ઇમરજન્સી આપણે અહીંથી બોલાવવાની હતી. તમે ઇમરજન્સીની અંદર અહીંયા તમારી ડિપોઝિટ લીધી છે?
ઇમરજન્સી કોણ આવી?
કોઈ કોઈ જ વસ્તુ આપણે ઇમરજન્સીની અંદર જોતા નથી. આપણે આપણે ઇમરજન્સીમાં કોઈ જ વસ્તુ જોતા નથી.
ડિપોઝિટની વાત નહીં, ગોળીઓ તમારા તો એની ચાલુ હતી, બરાબર? ડિપોઝિટ નો પ્રોબ્લેમ આવતો નથી.
એમને ઇમરજન્સીમાં આપણે કશું જોતા જ નથી એમ.
પણ કહેવાનો મતલબ
તમારથી પૂછાય તો તો ગાડી દવાખાના.
બેદરકારી નામની એક વસ્તુ ખરી.
એ પૂછવાનું
અમારે બીજું કશું નહીં કરવું. આજે મારી જોડે થયું ને બીજા કોઈની જોડે ના થવું જોઈએ. અમારી એ જ વાત છે. આજે મારી જોડે થયું ને એ બીજા કોઈની જોડે ના થવું જોઈએ. આજે એક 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 દિવસના છોકરા હું એક દિવસના છોકરા અઢીસો કિલોમીટર લઈને ફર્યો હું રાત્રે, અઢીસો કિલોમીટર
એકના બદલે બે કેસ થયા તમારા લીધે. આ જગ્યા તો ahmedabad ના પડે હોસ્પિટલમાં
ahmedabad સિવિલમાં જઈને આવ્યો હું.
ahmedabad જ્યાં
આજે તમારી પોતાની છોકરી જોડે આ થાય તો તમે શું કરો એમ કહું?
અને એક છોકરીને ચાર દવાખાના
હે,
આવા જોડે
કેટલા દિવસ
ચાર જગ્યાએ છોકરાને પેટી નહીં લીધું.
પેલા કરમસદ ગયા, કરમસદ થી નડિયાદ સિવિલમાં ગયા.
સ્ટાફના માણસ સ્ટાફના માણસ આઠ થી દસ માણસ હ. એમાં જારા લઈ જવાની થઈ ત્યાં ખાલી મારા મમ્મી અને આવક અને એક જ માણસ આવી હતું અને પછી જારા નેચે બેસી ગઈ.
સાહેબ જોડે સાહેબ જોડે ફાઇલ માંગી તો સાહેબે રિપોર્ટ ખરા ને હંતાડી નાખ્યા.
તારા પછી અહીંયા બધા આવ્યો. એ રિપોર્ટ કઈ ગયા? લાવો બતાવો.
આ રિપોર્ટ.
કરી એટલે કે બપોર સુધી તમે કાલ બપોર સુધી તમારી ડિલિવરી થઈ જશે એમ કીધું. તમે કીધું અને ખાલી એમને બેન આવે ને ખાલી પેઢુમાં જ વેચ્યું તો બધા તકલીફ જેવું કંઈ હતું નહીં. પછી સોનોગ્રાફી કરીને પછી બેને એમ કીધું કે તમારે કે બપોરે ડિલિવરી થઈ જશે. પછી એ લોકોએ રાતે રાતે ગરમ બાટલા ચડાવ્યા. અગિયાર સવારે અગિયાર વાગ્યા સુધી એક બાટલો ચડ્યો. પછી તો એ લગન તો એમને તો.
ડિલિવરીનો દુખાવો હતો જ નહીં, ખાલી એમ જેમ જેમ ફરતા હતા ને કે તમારે વધારે વીતર તો કે આ તકલીફ નહીં. પછી પાછા બીજી બેને ફરી હાથ મૂક્યો અને પછી કે બીજો બાટલો ચડાવ્યો. પછી બાર વાગે બીજો બાટલો ચડાવ્યો, બીજો બાટલો ચડાવ્યો. પછી એમને બાર વાગ્યા પછી વધારે દુખાવો ઉપડ્યો. પછી ત્રણ વાગ્યા સુધી એમને વધારે દુખાવો ઉપડ્યો. પછી મેં કીધું કે આ બેનનો દુખાવો વધારે છે એટલે આપણે કીધું લેબર રૂમમાં લઈ જઈએ. તો કે અમે પેલા રૂમમાં હતા, એ રૂમમાંથી પછી જે પેલી બીજી રૂમ આવે ને જનરલ, એમાં લઈ ગયા. એનાથી નજીક પડશે એટલે કાંઈ ત્યાં લઈ ગયા. ત્યાં લઈ ગયા, ડાયરેક્ટ લેબર રૂમમાં નતા લઈ, પેલી રૂમમાં લાવ્યા. એ રૂમમાંથી પછી એમને બહુ જ દુખાવો ઉપડ્યો. પછી અમે કીધું આ બેનને રહેવાતું નહીં, તમે લેબર રૂમમાં ડાયરેક્ટ લઈ લો. તે પછી અમે તો આમ ઊભા જ હતા, તેમના મમ્મી અને હું બે. તે એકદમ એમના મોઢું આમ જ થઈ ગયું, એમના મોઢે ફીણ આવી ગયા અને મોઢે સીધું રહી ગયા. પછી કીધું આ બેનને કેમ આવી તકલીફ થઈ? એટલા એટલા હું તો આમ ભૂલ પડ ભૂલ તો નહીં પડવા દીધા. પછી એની મમ્મીને અમે બે ચાલી પડ્યા. પછી મમ્મી કે બધા ચાલો ચાલો, કે કેમ બધા ઊભા રહ્યા? તો બે ત્રણ ચાર બે ત્રણ જણા એ સ્ટાફ આવ્યો અને એમનો ખાટલામાં ખાટલામાં ડાયરેક્ટ લેબર રૂમમાં લાવ્યા. ત્યાં પછી પેલું ઓક્સિજનનું એવું હતું ને બાટલો, એ નતું કે ભાઈ ચડાવી જાતે ફિટ કર્યું.
કયા ઘડી મેં જાતે ફિટ કર્યું, એમને તૈયાર રાખવું ના પડે.
પછી જાતે ફિટ કર્યું. પછી એમને પછી આ શ્વાસ પેલી કરી. પછી મેં કીધું સાહેબ, મેં કીધું કઈ પ્રોબ્લેમ જેવો કે ના, કે સાહેબ કે કશું નોર્મલ જ છે બધું, કે અત્યારે તો કશું કઈ તકલીફ જેવું નથી. પછી બે એક સાહેબ આવ્યા હોસ્પિટલ વાળા, એમને કંઈક વાતચીત કરી. પછી એ કેરવેલમાં લઈ ગયા અને ડાયરેક્ટ કેરવેલમાં જ લઈ જાય. અમને નહીં પૂછ્યું કે મને નહીં પૂછ્યું કે ડાયરેક્ટ કે હેડો કે કેરવેલમાં જ જતો રહીએ. પણ એમને પૂછવું પડે કે આ બેન જો તકલીફ હોય એમને તો કે આપણે આગળ લઈ જવું પડશે. ત્યાં જ્યાં તો ત્યાં જઈને પછી જે ડૉક્ટર હતા એમને એમની કાર્યવાહી પેલું ઓક્સિજન એવું બધું ચડાવી દીધી. અને પછી આ જે સાહેબ હતા ને એમને અહીંથી બધા સાધનો ને એવું બધું મંગાવ્યું ડિલિવરીનું. તે પછી વેક્યુમ મશીનથી એમને એક બેનની ડિલિવરી કરી. વેક્યુમ મશીનથી ડિલિવરી કર્યા પછી એ બેનનો બ્લીડિંગ ચાલુ જ હતું. પછી થોડું એમને એક બે ઇન્જેક્શન આપ્યા અને પછી તો આમ બ્લીડિંગ વધતું જ ગયું, વધતું જ ગયું.
અને મને શું થયું શું ના થયું કોને ખબર?
પછી નથી ખબર. પછી એમને ડૉક્ટરે ડૉક્ટર વાત હતા. પછી બેન કે તમે એક જ બાજુ ઊભા રહો, કે તમારે એક એક બાજુ ઊભા રહો, કે તમે વચ્ચે ના કરશો. તો હું એક જ સાઈડ જ ઊભી રહી. પછી બ્લીડિંગ તો વધારે જ થયું. પછી મેં કીધું અમારા જે એસ એફ ડબલ્યુ બેન છે ને, મેં એમને ફોન કર્યો, બેન આ રીતનું હોય કે આ બેનને બ્લીડિંગ વધારે છે, તકલીફ જેવું મને લાગે છે. પછી એ બેન તૈયારીમાં પછી ત્યાં આવ્યા. પણ આ લોકોએ તો પછી એટલામાં તો કરમસદનું પેલી ગાડી હતી ને નક્કી કરી દીધી. હું ફોનમાં વાતો કરતી હતી એટલામાં. પછી એટલે કે તમારે કે કે કરમસદ જવું પડશે,
ના, પેલા તો ahmedabad એમને ડિસાઈડ કર્યું.
તમને કીધું હશે બધું.
ahmedabad ahmedabad ડિસાઈડ કર્યા પછી એમને એમની વાત કરી અને પછી ત્યાં આગળ ગોઠવ્યું. તો નજીક કયું પડે એમને ખબર ના હોય, પણ એમને ખબર હતી કે આ કેસ બચવાનો નહીં, એટલે આ બધા નાટકો કર્યા.
અને અમારે તે પછી તો
આમની જોડે સાહેબ આપવા માટે કોઈ જવાબ જ નહીં.
આપણે આપણે કાયદેસર થયું જ છે ને.
હા હા હા
લાપરવાહી,
આપવા માટે કઈ
સાંભળો,
બ્લીડિંગ વધારે
જવાબ જ નહીં.
આપણે બધું કાયદેસર થયું છે.
થયું ત્યાં લગીને એ લોકોએ કશું આમ તકેદારી ના રાખી.
તપાસના અંતે જે થશે એ કાયદેસર જ થશે એમ.
હા સાહેબ.
હા, ચલો.
સાહેબ, કઈ સમાધાન ના થવું જોઈએ આમાં. સમાધાન થવું જ ના જોઈએ આમાં.
સમાધાન કોઈ નહીં કરે.
રિપોર્ટમાં ના થવું જોઈએ,
સાહેબ,
સાહેબ, અમે એમ કહીએ ને, ખાલી ભગવાન માથે રાખીને કાર્યવાહી કરજો હો.
રિપોર્ટમાં ના થવું જોઈએ.
બસ.
ના શું ભોજન
લેડ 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 ફોન લઈ જાઓ.
કાલથી કાલથી કર્યા કોમાં
અથડાઈ દો, અથડાઈ દો.
હા, વાંધો નહીં, ચાલો.
તમારે પૂછવાની ફરજ નહીં આવતી ને લઈ જવું હોય તો.
એમ્બ્યુલન્સની તમને બોલાવવા માટે મેં ક્યાં સહી લીધેલી છે?
એમ નહીં કે તમારે પૂછવાની ફરજ આવે ને.
તમે ઇમરજન્સીની અંદર રહ્યા, તમારી ડિપોઝિટ દીધી છે?
ઇમરજન્સી કોણ આવી?
કોઈ કોઈ વસ્તુ આપણે
ડિપોઝિટ વાત નહીં.
ઇમરજન્સી
ગોળીઓ તો મારા નહીં ચાલુ હતી, બરાબર? ડિપોઝિટનો પ્રોબ્લેમ આવતો જ નથી. કહેવાનો મતલબ
જોતા જ નથી એમ.
તમારથી પૂછાય
એ પૂછવાનું
તમારથી પૂછાય? અમારે બીજું કશું ના માટે હું આજે મારી જોડે થયું ને બીજા કોઈની જોડે ના. અમારી એક વાત છે, આજે મારી જોડે થયું ને એ બીજા કોઈની જોડે ના થવું જોઈએ. આજે એક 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 દિવસના છોકરાનો એક દિવસના છોકરાને અઢીસો કિલોમીટર લઈને પડ્યો હું રાત્રે, અઢીસો કિલોમીટર ahmedabad સિવિલમાં જઈને આવ્યો હું.
એક ના બદલે બે જીવ ગયા તમારા લીધે. આ જગ્યાએ તો અમદાવાદ ના કરે.
ahmedabad જ્યાં તાવ
આજે તમારી પોતાની છોકરી જોડે આ થાય તો તમે શું કરો એમ કહું? હે,
આવા જોડે
ચાર જગ્યાએ છોકરાને પેટી મેં લીધું.
રાતના માણસ રાતના માણસ આઠ થી દસ માણસ એમાં જરા લઈ જવાની થઈ ત્યાં ખાલી મારી મમ્મી અને આવો અને એક જ માણસ આવી હતું અને પછી બેસતા બેસી ગઈ.
સાહેબ જોડે સાહેબ જોડે ફાઇલ માંગી તો સાહેબે રિપોર્ટ ખરા ને હંતાડી નાખ્યા.
તારા પછી એ રિપોર્ટ કઈ ગયા
અને રિપોર્ટ પાછળથી સાહેબે પેલા જમાદારના જોડે મંગાવવા પડ્યા ફોનમાં.
ફાઇલ આપેલી છે તમારી ફાઇલ અહીંયા અત્યારે હમણાં લેવડા સવારે જે સગા તમારા આવ્યા છે એમને આપેલી.
આયલા પણ પૂરેપૂરા રિપોર્ટ મંગાયા, રિપોર્ટ પાછળથી આપ્યા તમે.
દવા જે શું કરી દવા કરીએ તો કઈ દવા કરે
આજે અમારે બાવીસ વર્ષની બાવીસ વર્ષની આના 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 ઘેરથી એમ થઈ ગઈ કે દસ વર્ષની આની છોકરી છે. એ છોકરીની જવાબદારી કોણ લેશે એમ કહું?
એકના બદલે બે જીવ ગયા તમારા લીધે.
બે જીવ અમારે તો વાપર્યા. તો જવાબ તો આપો. અમે એમ કહીએ કે શું થયું, શા કારણે થયું? તમે જવાબ લેવા આવ્યા છો, શાના કારણે થયું?
એમને એડજસ્ટ કરી રાખવું પડે પેલા.
અમને જવાબ આપો તમે ખાલી.
અમને તો ન્યાય નહીં મળે ને તમે ઉપર જવા તૈયાર.
તમને ન્યાય ના મળે તમારે લડવાનું.
ન્યાય નહીં મળે તમે ઉપર જવા હા,
લડી જ લેવાનું.
આ બેદરકારીથી આવું કર્યું.
એટલું ખરું કે આ પેશન્ટ જોડે કર્યું ને બીજા પેશન્ટ જોડે ના થવું જોઈએ.
બસ બરાબર. સાહેબ, તમે શું કહેવા માંગો છો?
આપણે અહીંયા જ્યારે પેશન્ટ દાખલ થયું છે, રાત્રે દાખલ થયા છે અને સવારે પછી એમને જે નોર્મલ ડિલિવરી થવાની હોય ત્યારે એમને શ્વાસની કોઈ તકલીફ લાગી એટલે આપણે તાત્કાલિક એમને અહીંયાથી કેરવેલ હોસ્પિટલમાં રિફર કરેલા છે.
બે મિનિટમાં
હા, એ.
કેરવેલમાં ગયા પછી એમને વધારે લાગ્યું તો આપણે તાત્કાલિક એમને આગળ મોકલ્યા.
હા, એ તો તમારી વાત પતી ગઈ ને? અમારી
આપણે પહેલા
આગળ બે જગ્યાએ આગળ બે જગ્યાઓ હતી, એક કરમસદ હતું અને સિવિલ હતું.
તમારે દૂર પડે કે આપણે સિવિલ નજીક પડે?
ડિલિવરી ના થઈ તો તમે વેક્યુમથી વેક્યુમથી ડિલિવરી કરાવી છે, વેક્યુમથી.
થતું હોય છે એટલે કરમસદના અનુભવ
સાહેબ, તમે એક વખત ડૉક્ટરને જ ફોન કહેવાય, તમારે મગજ દોડવું છે કે સિવિલ નજીક પડે?
ભગવાન જેવો વિશ્વાસ રાખીને અમે તમારી જોડે આવીએ.
સાહેબ, તમારે ડિલિવરી એનાથી જોર જોર લેવા બે વાર થઈ જશે. તમે વેક્યુમથી ડિલિવરી કરી છે.
વેક્યુમ વેક્યુમ
વેક્યુમથી ડિલિવરી થઈ છે, અમને ખબર છે.
ઇમરજન્સીની અંદર અમે તાત્કાલિક અહીંયાથી ફિઝિશિયન માટે અહીંયાથી લઈ ગયા છે જાતે અને સાહેબ જાતે પણ આવેલા છે. અહીંયાથી તમારી જે એમ્બ્યુલન્સ છે ને એને મોકલવાની હતી, એ પણ અહીંયાથી મોકલી આપી છે.
તમારે અમારે પૂછવું જોઈએ ભાઈ સીઝર
તમારા છોકરાની તો છોકરાની તો જવાબદારી લેવી હતી ને છોકરાની.
છોકરાના હાથ છેક સુધી ચાલુ હતા એટલે પહેલા પહેલા બેનને અહીંયાથી રિફર કર્યા છોકરા.
છોકરાને કાલે
છોકરા માટે શું થયું? બીજી એમ્બ્યુલન્સ મેં કેટલા પ્રયત્નો કર્યા મને ખબર છે.
અગર તમારે અગર મેડિકલ સુવિધા કરી આપવી પડે ને તમને. પણ અગર નહીં થઈ અમારે નહીં મળી સુવિધા. સુવિધા નહીં મળી.
કરી આપી.
હમણાં મળી હોત તો અમે અમદાવાદ સુધી ના જતા. નડિયાદ ગયા, ahmedabad ગયા હતા, એ જગ્યા ના મળી પડી.
પાંચ જગ્યાએ લઈને ફર્યો હું, જાતે લઈને ફર્યો.
આણંદ આણંદ પ્રાઇવેટમાં મળી, આણંદમાં.
મારી જોડે ફાયદો ત્રણ ત્રણ દવાખાને મેં બદલ્યા.
હા.
આજે સાહેબ અમે મજૂરી કરીને જીવ્યા ને, અમારા પૈસા કેટલા બગડ્યા એ ખબર હોય તમને? તમારી બેદરકારીના લીધે.
એમ્બ્યુલન્સના ખાલી પિસ્તાલીસ હજાર થયા છે એમ્બ્યુલન્સના.
રાત્રે ત્રણસો કિલોમીટર લઈને હું ફર્યો.
આ બે જણા
હું તો કશું નહીં કહેતો, પણ થોડી શરમ કરો ભગવાનને. ભગવાનની બીક રાખો. ભગવાનની બીક રાખો.
મને પૂછવું તો પડે.
અમે તેમ નહીં કહેતા. અમે ખાલી કારણ જોવા માંગીએ. આ આ ગરીબ તમને મળ્યું. એમ કહીએ.
એ સાહેબ
પૈસા નહીં પડી ને પૈસા માગીએ.
મારે કોને પૂછવાની જરૂર છે? એનો પતિ મેં હું તમે તો આવું કરેલું
આ તો આ તો આને બીજા દવાખાના દર્દી લઈ જાઓ, એના ઘરવાળાને તો પૂછો કે અમે તઈ લઈ જઈએ એમ.
થઈ ગયા.
એ તો તમે પૂછો.
ઇમરજન્સી એટલી બધી હતી, એમને
અરે ઇમરજન્સી પણ ઘરવાળાને જાણ કરવી પડે.
એમને જાતે, અરે એમને જાતે રૂબરૂ લઈ
અને તમારી જોડે પ્રોગ્રામ સાધન આવે તો ડિલિવરી જ ના કરવાની આવે.
એમને રૂબરૂ સાથે અહીંયા સહીની કઈ વાત કરો છો?
સહી કરાવી તમે એની જોડે?
સહી કરવાનો સમય નથી એવી જગ્યાએ તમે સહી કરવાની વાત કરો છો અત્યારે.
એટલે એકદમ અચાનક તો નહીં થઈ ગયું ને બધું?
ઇમરજન્સી
છ તારીખે નવથી દસ વાગ્યાનો પેશન્ટ
ભાઈ, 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 બે કલાક થઈ રહેવા દીધા ને, ઇમરજન્સી નથી બે કલાક. આપણે અહીંથી લઈ.